આ પુરુષ મળ્યા હવે શું બાકી છે? આના માટે બધું વારી ફેરી નાખી દઈએ ને તોય ઓછું છે. એ બધું મૂકીને પેલું કોડી પકડી રાખે. અત્યારે મહારાજે કહ્યું ને કે હાથમાં એક કોડી હોય, ફૂટી બદામ હોય, અને કોઈ ડારો દે, વળી ફૂટી બદામ મૂકી દે, તલવારથી મારી નાખીશ. તો મૂરખ હોય તલવારનો ઘા ખાય, ડાયો તો મૂકી દે, જાય હું કજિયાનું. સ્વભાવ પણ એવા છે, ફૂટી કોડી જેવું છે, એમાં કાંઈ માલ નથી, તેની જડ પકડ રાખે. સત્સંગમાં આવો રૂડો રૂપાળો ઉત્તમ સત્સંગ, જેમાં કોઈ માઇક દોષ નથી, આનંદ આનંદ જો લેતા આવડે તો. એટલે સ્વભાવને આપણે ધ્યાનમાં રાખીને અહીંયા સત્સંગમાં તો નિર્માની થઈને રહેવું બધાએ. નિષ્કામ સાહેબ કે જેના નિર્માની ભગવાન તેના જનને કેમ જોઈએ માન? આપણા ભગવાન નિર્માની, પછી આપણે તંગડી ઊંચી રાખીને ક્યાં રહેવાના છે? એટલે માન તો જોઈએ જ નહીં. અને મહારાજે તો માનને તો બહુ જ એ કર્યું છે, ખંડન કર્યું છે. માની ભક્તની જો હોય, માની ભક્ત હોય એને તો મહારાજે અસુર કહ્યો છે, એની ભક્તિ આસુરી કઈ. માન તો અહીંયા તો માન મૂકવાયા સત્સંગમાં, ત્યાં માનનું ડીંડું લઈને ફરીએ તો અહીં ક્યાં મૂકવાના છો માન, ક્યાં માન ટળશે? એટલે અહીં તો નહીં. ગુણાતીત સાહેબ કહ્યું ને, ભીમનાથના રાંકાની જેમ ખપ રાખવું. હા, ધકાટીને વળીને કાઢે તમને તોય જવું નહીં, એવા સત્સંગ છે. આ તો બોલાવીએ, લાડવા પર શયન કરાવીએ તો આ ઉપડ્યા, આ રહ્યો તમારો સત્સંગ, હું અહીંયા જ કલ્યાણ છે. આવું અંદર મનમાં રાઈ ભરાય એટલે પછી બગડે. આપણું જ, એમનું તો કાંઈ બગડતું નથી. અનંત બ્રહ્માંડ છે, એ બ્રહ્માંડની ગણતી તો વ્યક્તિની શું ગણતી? તો એ કેટલી ગરજ રાખે છે, કેટલી દયા. હાથ ફૂટ લાંબા થાય આપણા માટે, એટલી ગરજ બતાડે. અને આપણે કંઈ સમજતા જ નથી, સમજવા માગતા જ નથી. એવું છે સત્સંગની અંદર આપણે આવું કરવાનું છે, આટલી ગરજ રાખવાની છે, તો જ તમે આ કંઈ સમજ્યા છો. આ વ્યવહારમાં નથી કે કેટલું બધું નચાવે છે તમને પૈસા માટે, તો એ કેટલી ગરજ રાખો છો. અહીંયા એક જરાય ગરજ નહીં, તરત જ ત્યાગ કરે સત્સંગનો. જોજો જરા કંઈ તો આ રહ્યું તો સત્સંગ.
ભાઈ સ્વભાવ મૂકો, સત્સંગ નહીં. આટલું એક ધ્યાન રાખવાનું છે. સ્વભાવ મૂકો, સત્સંગ નહીં. અહીંયા ગમેલું થાય, ગમેલું ધકાટે વળે કાઢે, એવું તો કોઈ કરતું નથી, પણ આ તો કદાચ કંઈ થાય તો સત્સંગનો ત્યાગ ના કરતા, તો બધું આપણે પછી આગળ બધું થઈ રહેશે. બાકી આ જો અહીંયા ધક્કો વાગ્યો તો તો બહુ મુશ્કેલ થશે. પછી પરમહંસ સર્વે, પછી પરમહંસમાં જેને જેને સમજાતું હતું તેણે તેવું તેવું તેણે તેવું કહ્યું, પણ યથાર્થ કોઈથી કહેવાયું નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લો અમે કહીએ છીએ, જેમ બહાર કોઈ પોતાનો શત્રુ હોય તે આપણું કંઈક કામ થતું હોય તેને બગાડી દે. આ એક તો શત્રુ છે અને જોતાની સાથે જ આપણને એલર્જી થાય, હવે એમાં કામ બગાડી નાખે ડબલ. પછી એમાં એટલે પૂરું નથી, પછી શું કે અથવા પોતાની મા બહેન સામે ગારો દે, લો એ કેટલી ખીચ ચડે. તેનો જેમ અતિશય અભાવ આવે છે અને જે ઉપાય કહીને તેનું ભૂંડું થાય તે ઉપાય કરાય છે, અથવા કોઈક બીજો તે શત્રુનું ભૂંડું કરે તો પણ અતિશય રાજી થવાય છે. અત્યારે આપણે પહોંચી ના વળીએ કદાચ શત્રુ, પણ બીજો કોઈ એને દંડાટતો હોય તો સારું થયું, લાગનો જ છે, રાજી બેઠા બેઠા રાજી થઈ. અરે જોયું ના હોય ને તો કોઈ આવીને કહે કે ભાઈ ઓલાને ફલાણમાં, અરે બહુ સારું કર્યું, લો શત્રુ છે એટલે. અહીંયા ઊંધું પડે છે. સ્વભાવ શત્રુ છે કે નહીં તમારો? આપણા સ્વભાવ શત્રુ છે બરાબર, કે એમને એમ ખાલી ડોકી હલાવો છો? વિચારીને બોલજો. શત્રુ છે તો પછી કોઈ ખોદે તો, ને ઓલા શત્રુને કોઈ હેરાન કરે તો રાજી થાય, તો આ સ્વભાવરૂપી શત્રુને કોઈ ખોદે હેરાન કરે તો રાજી થવું જોઈએ કે નહીં? તમારું કોઈ અપમાન કરે, કહેતા તમારા શત્રુ અંદર માનરૂપી શત્રુનું અપમાન થયું, રાજી થવું જોઈએ. આ યોગી બાપાએ કર્યું. બાપા શું કે, કોઈ મને ટોકે વડે બહુ ગમે. લો, જાણતા મને નથી ટોકતા, મારા શત્રુને મારે છે. એમને સ્પષ્ટ જ્ઞાન હતું, સ્પષ્ટ દેખાતું હતું, મને નથી, આ તો બહુ સારું કરે છે, મારા શત્રુને મારે છે.
નથી આપણને આપણા સ્વભાવ આપણને મિત્ર લાગે છે. જે દિવસે આપણા સ્વભાવ આપણને શત્રુ લાગશે ને, પતી ગયું કામ. સ્વભાવ ઊભા જ ના રહે, નથી થતું એ. મારે એક જ છે, બાકી મારા કહેતા ગમેલા આકાશ પાતાળ એક ચાંદ્રાયણ વ્રત કરશો ને ઊંધે માથે લટકશો ને સુકાઈ જશો તો સ્વભાવ નહીં ટળે. જે શત્રુ મનાયા તમને કે આ સ્વભાવે મારું, મારા માને મારું કેટલું બધું બગાડ્યું છે, આ ક્રોધે મારું કેટલું બધું બગાડ્યું છે, આ મારા લોભે કેટલું બધું બગાડ્યું છે. લોભને લીધે આ પુરુષની આજ્ઞા અપાય, સેવા ના થાય. લો, એક બે પૈસા માટે એને કઈ ઈચ્છા હોય, માગતા હોય ને આપણને આપવામાં સંકોચ થાય, પગ પાછા પડે. લો, મહારાજે કહ્યું એ રીતે આ સ્વભાવ આપણા શત્રુ થાય એવું કરવાનું છે. જ્ઞાન કંઈક તમારે ન મારે, બાકી અમથા લઠ્ઠા કૂટાનો કોઈ અર્થ નથી. ગધા મજૂરી ના કરતા. શું સંતો જાગો, ગધા મજૂરી અમથી ડખો ના કરતા. સ્વભાવ ઉપર તૂટી પડો, બીજા ઉપર તૂટવાની જરૂર નથી. સ્વભાવ આપણા અહીં શત્રુને બધું જે કહો બધું અહીંયા જ છે. આખી આખું બધું મહાભારતનું કુરુક્ષેત્ર ને બધું ફૌજો ને બધું અહીં જ છે, બહાર કાંઈ નથી. બહાર તો પરછાયો છે, ખરું તો બધું અંદર છે, બધું અંદર છે, બધું આમ તત્વ સત્વ તિજોરી જે કોઈ બધું બહાર ફાંફા મારીએ છે. અંદર ધમાલ, અંદર યુદ્ધ કરો, શરૂ કરો, ધમાલ કરો, વર્લ્ડ વોર થર્ડ ઊભું કરો અંદર, અને કાળો શત્રુને લાગે, સ્વભાવરૂપી શત્રુ, કામ થઈ જશે. બહારના શત્રુ મારે કાંઈ પત્તો નહીં પડે. એ તો એક મારશો ને પાંચ ઊભા થશે, પાંચ મારશો સો ઊભા થશે, નહીં પહોંચી વળાય. અંદરનો શત્રુ મારે એટલે બહાર બધા મિત્ર, એ બહાર કોઈ શત્રુ જ નહીં રહે. આ અજાત શત્રુ કહેવાય છે. શું કહેવાય? શત્રુ જ નથી કે અંદર નથી. અંદરના શત્રુ બહાર શત્રુ ઊભા કરે છે. ક્રોધરૂપી શત્રુ બાપને દીકરા વચ્ચે લો શત્રુ પણ ઊભું થઈ જાય. ધણી ધણિયાની વચ્ચે છૂટાછેડા કારણ શું? સ્વભાવ જ છે બધું. અંદર જ શત્રુ છે એટલે બહાર ઊભા થાય બધું. બધે દુનિયામાં બધું કાયદો. એટલે ભાઈ બહાર કઈ ધમાલ કરવાની જરૂર નથી. અંદર કોર્ટ કચેરી ચલાવો, અંદર કેસો સુપ્રીમ કોર્ટ અંદર બધી છે, બધી અંદર સમાધાન થાય તો બધું બહાર પતી ગયું.